નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું મોટું નિવેદન સામે આવ્યું છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કડક શબ્દોમાં કહ્યું કે હું કોઈ પ્રેમનો વિરોધી નથી, પરંતુ જો કોઈ મોડસ ઓપરેન્ડી અપનાવીને રાજ્યની દીકરીઓને નુકસાન પહોંચાડશે તો એ બિલકુલ સહન કરવામાં આવશે નહીં. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું મોટું નિવેદન સામે આવ્યું છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કડક શબ્દોમાં કહ્યું હતું કે હું કોઈ પ્રેમનો વિરોધી નથી, પરંતુ જો કોઈ મોડસ ઓપરેન્ડી અપનાવીને રાજ્યની દીકરીઓને નુકસાન પહોંચાડે તો એ બિલકુલ સહન કરવામાં આવશે નહીં. તેમણે વધુમાં જણાવ્યું કે કાયદાકીય પુસ્તક વાંચીને નહીં, પરંતુ દિલથી વિચારીને અધિકારીઓએ કાર્યવાહી કરવી જોઈએ. ગુજરાતની બોર્ડર સુધી આવી હરકતો ચાલશે નહીં, લવ જેહાદ નહીં ચાલે. હર્ષ સંઘવીના આ નિવેદનથી સ્પષ્ટ સંદેશો મળી રહ્યો છે કે રાજ્યમાં દીકરીઓની સુરક્ષા સાથે કોઈ સમાધાન નહીં કરવામાં આવે. આવા મામલાઓમાં કડક કાર્યવાહી થશે.
આપ સૌને, આપના પરિવારજનોને અને આપણી આખી ટીમને હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. મા અંબા, ભગવાન શ્રી રામચંદ્રજી આપ સૌ લોકોને એવી હિંમત આપે કે આપ સૌ થકી ગુજરાતના પ્રત્યેક નાગરિકોના ઘરોમાં ખુશીનું દીપ પ્રગટે, ન્યાયનું દીપ પ્રગટે. પોલીસ સ્ટેશન સુધી આવેલા સૌ વ્યક્તિઓને અંધકારના સમયમાં દીપ પ્રગટાવવાનું કારણ આપ સૌ લોકો બનો તેવી હું આપને શુભકામનાઓ આપું છું. મારા જીએસઆરટીસી પરિવારના બી સૌ સદસ્ય અહીંયા છે. સામાન્ય રીતે પોલીસની આસપાસ જ એમના બી પરિવારજનો તહેવારના દિવસે ક્યારેય જીએસઆરટીસી બસના ડ્રાઈવર કંડક્ટર ભાઈ બહેનોને એમના દીકરા દીકરીઓ બી તહેવારના દિવસે એમના પરિવારજનો જોડે ક્યારેય આ ડ્રાઈવર કંડક્ટર ભાઈ બહેનો હોતા નથી. એટલે એમને બી હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, દિવાળીની શુભકામનાઓ આપું છું. દર વર્ષની જેમ નવા વર્ષની બદલે આજે તમારા સૌનો ડબલ ટાઈમ ના બગડે તે માટે આપણે દિવાળીનો કાર્યક્રમ એક સાથે જ કરી લીધો, જેથી તમારો સમય બચી શકે અને વધુમાં વધુ તમે સૌ લોકો પોતાના પરિવારજનો જોડે, પોતાના જિલ્લાઓમાં, પોતપોતાના ક્ષેત્રોમાં આપ સૌ લોકો કામગીરી કરી શકો. આજે ભૂપેન્દ્રભાઈ પટેલની ટીમના સદસ્ય તરીકે, એમના સાથી તરીકે, એમના ઉપમુખ્યમંત્રી તરીકે શપથ લીધા પછી, ચાર્જ લીધા પછી મારે પહેલીવાર surat આવવાનું થયું અને સુરતના દિવાળીના પ્રસંગે આપ સૌ લોકોને મળવાનો મને અવસર પ્રાપ્ત થયો છે.
ગૃહમંત્રી તરીકે જ્યારે મેં પહેલી વાર ચાર્જ લીધો, મેં આમાંથી ઘણા નવા અધિકારી એવા હશે કે જે મને જ્યારે ત્યારે મળ્યા હશે ત્યારે મેં એમને બી આ વાતો કરી હશે. ગૃહમંત્રી તરીકે જ્યારે મેં પહેલી વાર ચાર્જ લીધો ત્યારે મેં બહુ સામાન્ય રીતે અનેક લોકો મને એમ કહેતા હતા કે ગૃહ વિભાગ એટલે સૌથી મોટી ચેલેન્જ છે, ગૃહ વિભાગને સમજતા સમજતા જ બે વર્ષ પાંચ વર્ષ લાગી જાય. પરંતુ મેં એક નાનો એવો પ્રયાસ કર્યો હતો કે ગુજરાતની લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિઓ પહેલાં શું હતી અને એ બદલાવ કઈ રીતે આવ્યો અને એ બદલાવ દરમિયાન તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને ત્યારના ગૃહપ્રધાન શ્રી અમિતભાઈ શાહ એ બેઠકો કઈ રીતે લેતા હતા, એ કયા પ્રકારના નિર્ણયો લેતા હતા. અને અહીંયા જ બેઠેલા સૌ સિનિયર ઓફિસરો જોડે જ્યારે હું મળતો હતો ત્યારે માત્ર એટલું પૂછતો હતો કે બેઠકમાં કઈ રીતે વિષયો લેતા હતા, એ કઈ રીતે નિર્ણયો લેવામાં આવતા હતા અને કયા પ્રકારે ગુજરાતને આપણે આખું લો એન્ડ ઓર્ડરની દ્રષ્ટિએ પરિવર્તન આવ્યું. આ બધા જ વિષયોને હું એટલીસ્ટ પંદર વીસ દિવસ તક જેટલા અધિકારી મને મળ્યા ને જેટલા લોકો જૂના અધિકારીઓ હતા જેમને એમની જોડે કામ કર્યું હતું એવા લોકો જોડે મેં હંમેશા સમજવાનો પ્રયાસ કર્યો. અને મારા ગૃહમંત્રી કાલ દરમિયાન જેટલા નવા ઓફિસર્સ જેમને ગુજરાતમાં હમણાં જ આવ્યા હોય, જે લોકો નવી ભરતીમાં ડીવાયએસપી બન્યા હોય, જે લોકો એએસપી તરીકે આવ્યા હોય, એમને હું હંમેશા કહેતો હોઉં છું કે તમે જે પોલીસ સ્ટેશનમાં કે તમે જે એરિયાના ડીસીપી, એએસપી, એસીપી બનો છો એ એરિયાના પોલીસ સ્ટેશનમાં જે સૌથી જૂના કોન્સ્ટેબલ્સ, એએસઆઈ કે કોઈ બી એવા પ્રકારના લોકો જોડે તમારે ભોજન કાં તો અડધો એક કલાકનો સમય એટલીસ્ટ પંદર વીસ દિવસ સુધી નીકાળવો જોઈએ કે જે એરિયાને સમજતો હોય, એરિયાની તાસીરને સમજતા હોય, એરિયામાં સોશિયલ ઇક્વેશનને સમજતા હોય, વાર તહેવારે કયા પ્રકારની ઘટનાઓ બનતી હોય એને સમજતા હોય. તો તમારું પંદર દિવસની અંદર તમારું બધો જ એરિયા તમને સમજવો સૌથી સરળતાથી તમે સમજી શકો છો. અને અનેક લોકોએ આ પ્રયાસ કર્યો. આમાંથી અનેક લોકો એવા છે કે જેને ચાર્જ લેતાની સાથે મેં જોયું છે કે ફિલ્ડ પર નજરે પડે છે. ફિલ્ડ પર જવાથી લોકોનો વિશ્વાસ આપણા માટે વધતો હોય છે, કારણ કે સામાન્ય નાગરિક એક સિનિયર ઓફિસરની ઓફિસમાં આવતા આજે ક્યાંક ને ક્યાંક એમને સંદેહ અનુભવતા હોય છે, પણ તમે સામને જઈને જ્યારે મળતા હો છો ત્યારે એમની અંદર વિશ્વાસનું વાતાવરણ બનતું હોય છે. અને ગુજરાત પોલીસે છેલ્લા અનેક વર્ષોમાં આ પ્રકારનો વિશ્વાસ મેળવવામાં સફળતા પ્રાપ્ત કરી છે, તે બદલ હું આપને અભિનંદન આપું છું. આપણા સૌનું સૌભાગ્ય છે કે આપણે મુખ્યમંત્રી તરીકે એક એવા વિચાર શૈલી જોડે જોડાયેલા વ્યક્તિત્વ કે જે ટીમ વર્કમાં માને છે, એક એવા ટીમ લીડર કે જે હંમેશા પોતાના સાથીને છૂટ આપતા હોય છે, એક એવા ટીમ લીડર કે તમારી કામ કરતા કરતા સારા વિચારો જોડે કરેલા કામમાં નાની મોટી કઈ બી ભૂલ થઈ હોય તો તમારા સાથી તરીકે ઊભા રહે છે, મુખ્યમંત્રી તરીકે નહીં. એવા ટીમ લીડર જોડે આપણે લોકોએ ગુજરાતમાં કામ કરવાનો અવસર પ્રાપ્ત થયો છે. તે આપણા સૌ માટે સૌથી મોટી વાત છે, સૌથી સૌભાગ્યની વાત છે. અને એમના જ માર્ગદર્શનમાં, એમની ટીમમાં મને જે જવાબદારી હતી એ જવાબદારીનો સ્વરૂપ બદલાયો છે. અને આ બદલાયેલી જવાબદારીમાં હું ડબલ મહેનત કરીને એમને સાથે મળીને આપણા રાજ્યના વધુમાં વધુ પીડિત કે કોઈ બી પ્રકારે નાની મોટી ઘટનામાં જે ભોગ બન્યા હોય તેવા લોકોને ન્યાય અપાવવા માટે આપ સૌ જોડે ઊભો રહીને કામ કરવા માટેની મેં સંપૂર્ણ જે વ્યૂ છે, જે વિઝન છે, આ જ વિઝન જોડે આપણે સૌ લોકો ડબલ તાકાતથી લાગી જવા માટે આજથી આ દીપાવલીના શુભ અવસરે આપણા ઘરે એક દીવો ઓછો પ્રગટાવશો તો કોઈ વાંધો નથી, પરંતુ જેના ઘરમાં અંધકાર છે તે ઘરમાં ન્યાયરૂપી દીપ પ્રગટાવવાનું કામ એ મારા ગુજરાત પોલીસ પરિવાર પાસે મારી આશા અને અપેક્ષા છે. આપ સૌ લોકો ખૂબ સારી રીતે કામગીરી કરી રહ્યા છો અને આપ સૌ લોકો જે મહેનત કરી રહ્યા છો એ મહેનતને હજી વધારે આયોજનબદ્ધ નીચે સુધી કઈ રીતે ઉતારી શકાય તે દિશામાં આવનારો નવો વર્ષ આપણા માટે તો આ જ નવો વર્ષ છે. આપણે પહેલી જાન્યુઆરીએ નવો વર્ષ આપણા ત્યાં નથી થતો. ગુજરાત એક જ એવું છે કે જેનો બેસતો વર્ષ દિવાળીના એક બે દિવસ પછી સામાન્ય રીતે તિથિ પ્રમાણે આવતો હોય. અને આ બેસતા વર્ષનો ઇતિહાસ જે લોકો બહારથી આવ્યા છે, જે લોકો અલગ અલગ રાજ્યથી ગુજરાતને કર્મભૂમિ બનાવ્યા છે, એવા સૌ લોકોએ આ નવો વર્ષ કઈ રીતે બનાવાય છે અને નવા વર્ષ પાછળનો ઇતિહાસ શું છે એ બી આ વર્ષે જરૂરથી જાણવું જોઈએ. કારણ કે તમે સૌ લોકો ભલે તમારું જન્મ ક્યાંય બી થયું હોય, તમે ભણ્યા ક્યાંય બી હો, તમે તમારું બાલપણ ક્યાંય બી નીકાળ્યું હોય, પરંતુ તમારી કર્મભૂમિ ગુજરાત છે અને આ કર્મભૂમિમાં નવો વર્ષની આ જે વિશેષ જે વાતો છે એ બી જરૂરથી આપ સૌ લોકોએ એનો ઇતિહાસ જાણવો જોઈએ. અહીંયા ઘણા લોકો એવા હશે કે જેને આ ઇતિહાસ જોડે જોડાયેલા જેટલા લોકોને ઇન્ટરેસ્ટ હશે એ કોઈ વ્યક્તિ જરૂરથી આવનારી તમારી મિટિંગ્સની અંદર આ ઇતિહાસ બી આપણે લોકોને જરૂરથી જણાવવો જોઈએ. હું ગુજરાત પોલીસને અભિનંદન આપું છું કે છેલ્લા ચાર વર્ષમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં આપણે સૌ લોકોએ ડ્રગ્સના નશાની સામે અભિયાન નહીં પરંતુ લડાઈ લડી છે અને આ લડાઈને એક સ્ટેપ આપણે આગળ વધારવાની છે. આ લડાઈ એ આરપારની લડાઈ હોવી જોઈએ. આ વર્ષ દરમિયાન આપણે સૌ લોકો સાથે મળીને યોજનાપૂર્વક ડ્રગ્સનું ઇન્ટરનેશનલ રેકેટ સેન્ટ્રલ એજન્સીઝ જોડે મળીને દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહના માર્ગદર્શનમાં દેશભરમાં લડાઈ ચાલી રહી છે, પરંતુ એને આપણે વિશેષ રૂપે કઈ રીતે લડી શકીએ? વિશેષ રૂપે લડવામાં એટીએસ, બીજી એજન્સીઝ, આપણી ક્રાઇમ બ્રાન્ચીસ, એસઓજીઝ અને લોકલ પોલીસ દ્વારા ઇન્ટરનેશનલ રેકેટ્સ એટલે કે ભારતની સીમામાં આવતું ડ્રગ્સને રોકવામાં આપણે ખૂબ મોટી સફળતા મળી. અલગ અલગ રાજ્યોમાં જઈને બી આપણે ડ્રગ્સના રેકેટો સાફ કરવામાં ખૂબ મોટી સફળતાઓ મળી. કેમિકલ ઇન્ડસ્ટ્રી ખૂબ મોટી આપણા ગુજરાતમાં હોવાના કારણે એના બાય પ્રોડક્ટ્સ જે હોય છે ડ્રગ્સના, એની અનેક બાય પ્રોડક્ટ્સ ફેક્ટરીઝને બી પકડવામાં આપણે લોકોને સફળતા મળી. હવે આ પછીનો સ્ટેપ શું હોઈ શકે? આ પછીનો સ્ટેપ એ છે કે નાના નાના જે પેડલર્સ છે એની ઉપર આપણે હલ્લા બોલ બોલાવવાનો છે. હવે પછીનું દૂષણ એ આપણે મોટું ઇનકમિંગ બંધ કર્યા પછી હવે લોકલ લેવલના પેડલર્સને કઈ રીતે સાફ કરવાના છે એ દિશામાં આપણે પ્લાનિંગ બનાવીને આવનારા નવા વર્ષના દિવસે જ આપણે શ્રી ઓમ કરીને સીધું આ કામગીરીમાં ચડીને ગુજરાતના યુવાધનને ભવિષ્ય બચાવવાની કામગીરી આપણે લોકોએ કરવી જોઈએ. સાથે સાથે ગુજરાતભરમાં આખા દેશમાં ક્યારેય ના ચાલ્યું હોય એવું, કદાચ આખા ગુજરાતનો આંકડો જ્યારે આપ સૌ લોકો સાંભળશો કે માત્ર સો કલાકમાં જે યાદી હિસ્ટ્રી ચીટર્સ હોય, કે પછી ગુનેગારો હોય કે પછી ગામની અંદર જે લોકો ભયંકર ત્રાસ આપતા હોય, એવા સૌ લોકોની સો કલાકની અંદર આવા ગુનેગારોની યાદી બનાવવામાં આવી. અને એવા અનેક ગુનેગારો જે લોકો સરકારની જગ્યાઓ જે સુરક્ષિત રાખવામાં આવી હોય લોકો માટે, એવા પર કબજાઓ કરીને ત્યાં જે આ ગુનાઓનો અડ્ડા ચલાવતા હતા એને નેસ્ત નાબૂદ કરવામાં તમે જે સફળતા પ્રાપ્ત કરી છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે. પરંતુ આનાથી આપણે સંતોષ નથી મેળવવાનો. ગુજરાતની અંદર આ પ્રકારના ગુંડાઓ કે જે ટપોરી છે, જે સામાન્ય નાગરિકોને ક્યાંક ને ક્યાંક આવા લોકોથી પરેશાની છે, ચિંતા છે, એ ચિંતા દૂર કરવા માટે આવનારા એક વર્ષમાં આપણે આ અભિયાનને વધુ નીચે સુધી કઈ રીતે લઈ જઈએ તે દિશામાં આપણે કામગીરી કરવી જોઈએ. હું કોઈ પ્રેમનો વિરોધી નથી. બધા જ નાગરિકોને પ્રેમ કરવાનો હક છે, પરંતુ કોઈ બી મોડેસ ઓપરેન્ડી થકી આપણા રાજ્યની દીકરીઓને ખોટા નામ ધારણ કરીને, ફોસલાવીને અને સોશિયલ મીડિયાના આ જમાનામાં ટેકનોલોજીનો દુરુપયોગ કરીને આપણા રાજ્યની દીકરીઓનું જીવન બરબાદ કરવાનું કામ કરનાર કોઈ બી વ્યક્તિ હોય એને આપણે ના છોડવો જોઈએ. અને એને માત્ર કાયદાની પુસ્તક વાંચીને એટલા પૂરતું જ નહીં, પરંતુ મનથી, દિલથી આવવું જોઈએ કે આ દીકરીની બદલે જો આપણી દીકરી હોત તો શું કરતે. અને એ પ્રકારના કડક પગલાઓ આવા લોકો પર ભરવા જોઈએ કે ગુજરાતની બોર્ડર છે ને, એ બોર્ડરની અંદર લવ જેહાદ જેવા કોઈ બી કારસ્તાન કરવાનો કોઈ પ્રયત્ન ના કરે. એ ચાહે કોઈ બી વ્યક્તિ હોય, નામ બદલે, નામ છુપાવે, કોઈ બી વ્યક્તિ હોય, એની ઉપર આપણે કડક પગલાં ભરવા જોઈએ. આમાં કોઈ સાચા પ્રેમનો વિરોધ નથી કરવાનો, કોઈ સાચા વ્યક્તિને આપણે હેરાન કરવા નથી જવાનું. આ બધા જ વિષયોમાં આપણે લોકોએ અદ્ભુત કામગીરી કરી છે, પરંતુ હજી વધુ કામગીરી કરવાની આપણે લોકોએ તૈયારીઓ કરવાની છે. તેરા તુજકો અર્પણ, તેરા તુજકો અર્પણ એ એવો કાર્યક્રમ છે કે જેના થકી હજારો લોકોને પોતાની ખોવાયેલી, ચોરાયેલી કે પછી અનેક જગ્યા પર ચીટિંગ થયેલી ચીજ વસ્તુ, કોઈનો કિંમતી સામાન, ભગવાનની મૂર્તિઓ, કોઈક માતાના મંગલસૂત્રો, જપ્ત તો કરી લેતા હતા, પરંતુ વર્ષો વર્ષ સુધી કોર્ટના ધક્કા ખાય, પરંતુ એને ક્યારેય એની વસ્તુ ઝડપથી મળે નહીં. પરંતુ તેરા તુજકો અર્પણ એ એક એવું મોડલ છે કે દેશના બીજા અનેક રાજ્યો માટે પ્રેરણા પૂરી પાડી શકે. એ મોડલ થકી તેરા તુજકો અર્પણ દ્વારા ગુજરાત પોલીસે હજારો લોકોને એમનો અમાનત, એમનો હક એ પાછું સ્વમાનભર એને આપવામાં તમે સફળતા પ્રાપ્ત કરી છે, તે બદલ બી હું આપને અભિનંદન આપું છું. આજે આપ સૌ લોકો દિવાળીનો આપના પરિવાર જોડે, આપના જિલ્લા જોડે કે પોલીસ પરિવાર જોડે જ્યારે દિવાળી મનાવતા હશો, મેં જોયું બહુ સરસ દ્રશ્ય જોયા. છેલ્લા બે ત્રણ દિવસથી હું જોઉં છું ગુજરાત પોલીસના અનેક ડિવિઝનો દ્વારા, અનેક મહાનગરોમાં પોલીસ સ્ટેશનો દ્વારા ખૂબ આનંદ આવે કે આપણી ગુજરાત પોલીસની બોલેરો એ માત્ર ગુનેગારોને પકડવા પૂરતી જ નથી. જો ગુજરાત પોલીસ શું છે ને, તો એ છેલ્લા બે ચાર દિવસના દ્રશ્ય જોઈને તો જ લોકોને અંદાજો આવે. કોઈક જગ્યા પર દેખાયું કે ભૂની ભીની આંખવાળી અનેક માતાઓ, વૃદ્ધાશ્રમમાં રહેતા અનેક વડીલો, એને હાથ પકડીને શી ટીમની બહેનો બોલેરોમાં જ્યારે બેસાડતા હોય છે, તો એ જ ગુનેગારો જેની આંખમાં આંસુ હોય ત્યાં જ સામાન્ય નાગરિકોના ચહેરાઓ ઉપર આંખના આંસુ લૂસાઈને ચહેરા ઉપર હસી લાવવાનું કામ એ ગુજરાત પોલીસ દ્વારા છેલ્લા બે ત્રણ દિવસના દ્રશ્યમાં જે નજરે પડ્યું તે જોઈને ખૂબ આનંદ આવે છે કે દિવાળી કેવી હોવી જોઈએ. પોલીસ એ માત્ર ગુનેગારોને પકડવા માટે નથી, તમને ખાકી વર્દી જોડે જ ભગવાને એક એવી શક્તિ આપી છે કે તમે સર્વરૂપી કામ જો તમે ધારો તો કરી શકો છો. તમે વિચારો કે ક્યારેય કોઈ કલ્પના કરેલી, આપણે ગયા વર્ષે ગયાના ગયા વર્ષે આ કાર્યક્રમ ચાલુ કરાવરાવ્યો કે પોલીસ સ્ટેશન વાઇઝ કે આ વૃદ્ધાશ્રમ હોય, કે આ દિવ્યાંગ બાળકોની સ્કૂલો હોય, કે આ પછી રસ્તે રજલતા આપણા કોઈક ગરીબ ભાઈ બહેનો હોય, આ બધાની જ દિવાળી સુધારવાનું કામ પોલીસ કેમ ના કરી શકે? અને એ બધા જ કામગીરીમાં તમે લોકોએ જે રીતે કામગીરી કરી છે એ અદ્ભુત કામગીરી છે. એટલે બોલેરો કે પોલીસની ગાડીને જોઈને સામાન્ય નાગરિકને વિશ્વાસ આવવો જોઈએ તે માટે આપણે આ પ્રયાસ કરીએ છીએ. આ માત્ર ને માત્ર ખાલી દિવાળીનો કાર્યક્રમ છે ને કાર્યક્રમના રૂપે આ નથી કરવાનું. મેં જોયું, હું એકસો બારનો દર અઠવાડિયે એક રિપોર્ટ વાંચું છું. ગયા અઠવાડિયામાં મોડી રાત્રે આખા ગુજરાતમાં ખાલી સાત દિવસની અંદર એકસો ને અઢારથી વધારે બહેનોને, ક્યાંક કોઈકને વ્હીકલ ના મળતું હોય, ક્યાંક કોઈકની રિક્ષા ના મળતી હોય, ક્યારેક રેલવે સ્ટેશનથી નીકળતી વખતે કોઈકની ગાડી બગડી હોય અને એકસો બારમાં કોલ કરે છે અને એ એકસો બાર ત્યાં પહોંચીને આવી દીકરીઓને, આવી બહેનોને એમના ઘર સુધી પહોંચાડવાનું કામ કર્યું છે. એકસો ને અઢાર એટલે શું કહેવાય? એકસો ને અઢાર બહેનોને માત્ર એક અઠવાડિયાની અંદર પહોંચાડવાનું કામ કર્યું. નવરાત્રિના આંકડા મંગળાવ મંગાવશો તો તો એ આંકડા ક્યાંના ક્યાં નીકળતા હશે. એટલે મારી આપને વિનંતી છે કે આપ પોતપોતાના ઝોનમાં જે કામગીરી આપણે લીધી છે એના આંકડાઓ બી જરૂરથી મંગાવો, જેથી તમને અંદાજો આવશે કે નીચેની ટીમ એ કઈ દિશામાં કામગીરી કરી રહી છે, કેટલા કામો એવા છે કે જે તમારા ધ્યાનમાં નથી આવતા પણ આપણી ટીમ દ્વારા ખૂબ અદ્ભુત રીતે નીચે સુધી કામગીરી કરી છે. અને આવા કામ કરનાર કોન્સ્ટેબલ્સથી લઈને ટીઆરબી હોય તો ટીઆરબી, કોન્સ્ટેબલ હોય તો કોન્સ્ટેબલ, નીચે સુધીના સ્ટાફને અભિનંદન આપવા જોઈએ આપણે અને એને એપ્રિશિએશન વધુમાં વધુ કરવું જોઈએ. જો તમને એવું લાગે છે કે તમે કોઈ કામ કરેલું છે અને સરકાર એનું એપ્રિશિએશન આપે, તો તમારી નીચેની ટીમને બી એટલું જ એપ્રિશિએશન આપણે આપવું જોઈએ અને એના સારા કામોના ઇનામ બી આપણે કમિશનરશ્રીને, સરકારમાં, આ બધી જ જગ્યા પર આપણે મોકલવા જોઈએ, જેથી આપણી ટીમ જે સારું કામ કરે છે એવા એક એક અધિકારીઓને વધુમાં વધુ પ્રોત્સાહન મળે અને બીજા બી લોકો એમને જોઈને સારા કામ તરફ પ્રેરણા લે. અને એની સાથે સાથે શું કરી શકીએ? એની સાથે સાથે ભવિષ્યની અંદર આવા લોકો જે રાત દિવસ મહેનત કરે છે એવા લોકોને આપણે વધુમાં વધુ ઉપયોગ કઈ રીતે કરી શકીએ અને સારી જગ્યાઓ પર કઈ રીતે લઈ જઈ શકીએ અને રોસ્ટર પદ્ધતિથી આવા સૌ ટીમના સભ્યોને આપણે વધુમાં વધુ પ્રેરણા લોકોને કઈ રીતે પૂરી પાડી શકીએ તે દિશામાં આપણે કામગીરી કરવી જોઈએ. અને આ એડમિનિસ્ટ્રેટિવ લેવલની વાત છે, પરંતુ મારું એવું માનવું છે કે આ પ્રયાસ કરવાથી તમને સો ટકા તમારી ટીમ વધારે મજબૂત થશે. અને હું એવું માનું છું કે આ કામ કરવાથી એ કોન્સ્ટેબલ્સ કે પછી પીએસઆઈ કે એએસઆઈ કે પીઆઈ કે ડીવાયએસપી જે પોતાના પરિવારથી આવા ઓપરેશન ચાલતા હોય, આવી ઇન્ક્વાયરી ચાલતી હોય, ત્યારે અહીંયા બેઠેલા અનેક લોકો એવા હશે કે કે મહિનામાં એવી ઘણી ઇન્ક્વાયરી આવી જતી હશે કે બે બે ત્રણ ત્રણ દિવસ ઘરે રાત્રે જ્યારે તમે જતા હશો ત્યારે તમારા બાળકો સૂઈ જતા હશે, કદાચ માતા પિતાનો ચહેરો તમે ચાર ચાર પાંચ પાંચ દિવસે જોતા હશો.
હવે એ વ્યક્તિ, એ કોન્સ્ટેબલ પોતાના ઘરે જો એક નાનું તમારું પ્રમાણપત્ર કે એક નાનું શિલ્ડ લઈને જશે ને, તો એના પરિવાર માટે તો એનાથી મોટી ભેટ કોઈ હોઈ જ ના શકે. એના પરિવારને એની સામેની બધી જ ફરિયાદ પૂરી થઈ જશે કે, કે મારા હસબન્ડ કે મારો દીકરો કે મારા પિતા આ ચાર તહેવારોના દિવસમાં નતા તો કંઈ વાંધો નહીં, પણ એમને સમાજ માટે આ કામ કર્યું છે તે બદલ મારા ફાધર માટે કે મારા દીકરા માટે મને માન છે. અને આપણે આપણા પોલીસ પરિવારનું માન વધારવાનું કામગીરી કરવી જોઈએ. સામાન્ય રીતે ઘણા લોકો એમ કે કે પોલીસની સારી વાતો, કારણ કે સામાન્ય રીતે કેવું છે કે ટીવી ચેનલ હોય કે ન્યૂઝપેપર હોય, સારી વાતો લોકો સુધી ક્યારેય નથી પહોંચવાની. તમારા ત્યાં સો એવા કામ થયા હશે કે જેને બે લાઈન બી નહીં મળશે, પરંતુ એક નાની ઘટના થઈ જશે ને તો એને ક્વાર્ટર પેજ મળશે. એટલે આપણે આપણા સ્ટાફ દ્વારા થયેલા સારા કામો એ નિડરતાથી મૂકવા જોઈએ. જે ભૂલ થઈ હોય એ ભૂલને સુધારવા માટે બી આપણે લોકોએ પ્રયાસ કરવો જોઈએ, પરંતુ કોઈ ભૂલના કારણે આપણે વિચલિત થવાની જરૂર નથી. એ ભૂલ સુધારવા માટે જરૂરથી એ જ દિવસથી આપણે મહેનત કરવી જોઈએ અને વધુમાં વધુ લોકોને આપણે મદદગાર થવું જોઈએ. હું મારી આખી ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું, તમારા સૌનો આભાર માનું છું કે તમે સૌ લોકોએ ટીમના સભ્ય તરીકે આટલા વખતથી કામ કર્યું છે. અને હું આપને વિશ્વાસ અપાવું છું કે તમારા કરેલા મજબૂતાઈથી કામ અને એ કામનો શ્રેય એ જરૂરથી તમને લોકોને જ મળશે. પરંતુ તમારાથી કોઈ બી ભૂલ થાય તો એ ભૂલ મારા નામે હું સ્વીકારવા માટે તૈયાર છું. પરંતુ આપણે લોકોના સહયોગમાં આ જ રીતે હજી વધુ મજબૂતાઈથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં એમના વિચારેલા કામોને હજી વધુ મજબૂતાઈથી આપણે લોકો આગળ લઈ જવા માટે હું આપ સૌને શુભકામનાઓ આપું છું. ખૂબ ખૂબ આભાર.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.